નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના નવલખી મેદાન ખાતે યોજાશે વિશાળ ગ્લોબલ હિન્દુ પ્રેરણા મહોત્સવ. તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. વૈષ્ણવ આચાર્ય શ્રી વ્રજરાજ કુમાર મહોદયશ્રીની અધ્યક્ષતામાં વૈષ્ણવ સંપ્રદાયના 550 વર્ષના ઇતિહાસનો સૌથી મોટો વૈશ્વિક મહોત્સવનું વડોદરામાં આયોજન યોજાનાર છે. વીવાયઓ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન, જે આજે વિશ્વના 15 દેશોમાં છે કાર્યરત, આવનાર 21થી 29 ડિસેમ્બર 2025 રવિવારના વડોદરાના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું ભવ્ય અને ઐતિહાસિક આયોજન કર્યું છે. વૈશ્વિક સ્તરે યોજાનાર સૌથી મોટો ઉત્સવ હશે, જેમાં ભારત સાથે વિશ્વનો વૈષ્ણવો એક મંચ પર જોવા મળશે.
વડોદરાના આંગણે એક ખૂબ જ રૂડો અવસર સર્જાવા જઈ રહ્યો છે અને એક ઐતિહાસિક ઘટના કે ગ્લોબલ વૈષ્ણવ હિન્દુ મહામહોત્સવનું આયોજન વીવાયો અને વીવાયોના પ્રણેતા, એવું કહેવાય કે કોઈપણ દુનિયાની અંદર કોઈપણ વૈષ્ણવ સમાજમાં આટલું મોટું યુવા સંગઠન એને સંગઠિત કરવા એવું જ એમણે એક ઐતિહાસિક કાર્ય કર્યું છે. એવા પૂજ્યપાદ જેજેશ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં એમની પ્રેરણાથી આ મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. આ મહોત્સવની અંદર 1 લાખ કરતાં વધારે શ્રોતાઓ એકસાથે બેસી અને કથાનું શ્રવણ કરી શકે એવી કથાનું પણ અહીંયા આયોજન છે અને એની સાથે સાથે ઘણા બધા એવા યુવાનોને પણ આવરી લે, વડીલોને પણ આવરી લે, મહિલાઓ માટે પણ એક સારો લાવો રહે એવા તમામ પ્રકારના બીજા પણ કાર્યક્રમોનું આયોજન થવામાં જઈ રહ્યું છે. જેવું કે બિઝનેસ એક્સપો, ભારત તીર્થની દર્શન ઝાંખી, સનાતન ધર્મ યજ્ઞ અનુષ્ઠાન, ઘણા બધા નામાંકિત કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાવા જઈ રહ્યા છે. 84 કોષ વ્રજ દર્શનની ઝાંખી, ચારધામ દર્શનની ઝાંખી અને પ્રયાગરાજ કળશ મહોત્સવ, 1008 પ્રયાગરાજ કળશ મહોત્સવ એવા પણ ઘણા બધા મહોત્સવ આની સાથે જ યોજાવા જઈ રહ્યા છે. ત્યારે આપના માધ્યમથી સમગ્ર ગુજરાતના ભાવિ ભક્તજનોને, હિન્દુ સનાતનીઓને હું વિનંતી કરું છું, અપીલ કરું છું કે આપ આવો અને આ મહામહોત્સવમાં જોડાઓ.
ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ તેના પ્રેરણા સ્ત્રોત પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના શ્રી ચરણોમાં દંડવત પ્રણામ. પૂર્વમાં અમારા ભાઈ શ્રી હેમાંગભાઈ દ્વારા અનેકાનેકવિધ માહિતી આપી અને આ પુષ્ટિ માર્ગના 550 વર્ષના ઇતિહાસમાં આ દિવ્ય મહામહોત્સવનું આયોજન પહેલી વખત થવા જઈ રહ્યું છે. ઘણા લોકો તો ભક્તજનો કહે છે કે ન ભૂતો ન ભવિષ્યતિ, પણ પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે આવા ને આવા મહોત્સવો આ સંસ્કારી નગરી, સંસ્કારી વડોદરા નગરીમાં થયા જ કરે. અને ખાસ મેં પૂર્વમાં જણાવ્યા અનુસાર પ્રથમ વખત ઘણી વસ્તુઓ અહીંયા નવી નવી પહેલ કરવામાં આવી છે. પૂજ્યશ્રીની ખૂબ ખૂબ કૃપાઓ થઈ છે. દાખલા તરીકે 1008 પોથીજી એક સાથે ભૂદેવો પારાયણ કરે અને પૂજ્યશ્રીના શ્રીમુખેથી આખી ભાગવત સપ્તાહનું પારાયણ આપણે સૌ સાંભળી શકીએ, સૌ એનું મનન કરી શકીએ. સાથે સાથે બહુ મહત્ત્વની વાત કરીએ તો અગાઉ જાણ કર્યા મુજબ રામેશ્વરમના 64 કુંડ અને 29 તીર્થો બધા થઈને ઓછામાં ઓછા 101 તીર્થ સ્થાનોમાંથી જલ અહીંયા પધારી રહ્યું છે, પધારી ગયું છે. એ બધા જલ દ્વારા આપણને જે કંઈ પણ છે એ સ્પ્રિંકલર દ્વારા, મંત્રોચ્ચાર દ્વારા એ માર્જન થશે, બધાને છંટકાવ થશે, જેથી કરીને આપણે એના સ્નાનનો આનંદ મેળવી શકીએ, પ્રભુ કૃપા મેળવી શકીએ. આવી અનેકાનેકવિધ માહિતીઓ છે. જરૂરથી આપ આપના સંસાધનો દ્વારા ભક્તજનોને આ માહિતી પૂર્ણપણે પહોંચતી કરશો દી અને એમની બધી સુવિધાઓ અહીંયા છે. અહીંયા ભોજન પણ છે, ટ્રાન્સપોર્ટેશન પણ છે, દરેક સુવિધાઓ અવેલેબલ છે. એટલે જરૂરથી આપણા શહેરીજનો, આપણા સગા સંબંધીઓ બહારગામમાં ચોક્કસ રીતે કેવડાવજો. એ બધા લોકો વધુમાં વધુ લાભ લે એ અભ્યર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ.
Subscribe now and press the bell icon. Never miss an update.